ભૂંડો પહેરી તો નહીં રહ્યું ને? હા, સે સરસ મજાની ભેડી થઈ છે. આ ભૂંડ લોહી પી જાય છે, અને એક તો ભૂંડે લોહી પી જાય છે ને માણસો લોહી પી જાય છે. આ ભેડી એક તો વાળી ના મી જાય એટલે ખબર પડે ના શોખ અઠવાડિયું હતો એ હું અઠવાડિયે ખખડા ઉપર ગાટા હતો. આમ થાક લાગે પણ મને બેહવા દે પીને જઈને ના આવે તો. આબાર હારી ભેડી વધારે થઈ છે. આબાર લાગે તો મોણો તો સૂંટી ગયા લાગે છે. મારા હોર તો રાખવી પડશે હવે, મજા નહીં આવે આ વખત. આટલો એકમ એકમ બેહવા દે મને તો શાંતિથી. આય થાક લાગ્યો. હાય બેસીને તો થાક લાગ્યો. હવે ગાટા ઘેર જવું પડશે, ભૂખ લાગી છે, ઘેર જઈને ખાવું. પણ સારું આ જોજો, આ ભૂંડ તો ચાર પગારો હોય, પણ આ ચાર પગાર તો ભાગી નાખ્યું, પણ આ અર્ધમોની કાપીને લઈ ગયા છે એ તો બે પગવાળા જ હશે લાગે છે નક્કી મને હોય 100%. કોઈથી જવું કે ના જવું પેલો તો એ વિચાર આવે છે. અને હાલી સરસ મજાની આ ભેડી થઈ છે. ભેડી આ વખત તો પૈસા હારા આવે ને તો બીજો માર ખેંચો છે આ વખત તો. પણ એક કામ કરવું પડશે, પહેલાં આ લાવ્યો છે ને દવા કરવાની, તો હું કોઈ આવે કણ ભૂંડ એવો બોલાવો ને તેમ હું ના નાહી જાય. બ્લુટૂથ ચાલુ કરવું પડશે આમાં. ભૂંડ બોલાવો કે રીતે? હા આવ્યું. બોલતો. હા, તારી શું બોલો છે લે હારું? આવું છે ને પેલા વચમાં જઈને મેં આવું એટલે છે ને કોક આવશે ને હોભળશે ને તરત પટ્ટી મારશે. એવું જ કરવું પડશે. આવું મારે ઓઠા જઈને મેં કહેવા દે પેલા. એટલે ઓઠા જઈને મેં દઉં. હા, હા, બોલે છે હારું, મોનું બીક લાગે એવું બોલે છે. હાશ, પણ હારું ઘેર ગયો તો આ તો પકડાય તો નહીં. પણ બ્લુટૂથ આ ગાટા તો ફોન તો મૂકીને જવું પડશે મારે. ફોન હું કોઈ લઈ નહીં જાય ને, ચાલુ કરીને મૂકીને જવું. ફોન તો બખે કરતું એ તો ચાર્જિંગ પડશે એટલે ખબર પડશે.
કમ્પ્લીટ બોલે છે હારું. આમ તો આમ બીક લાગે એવું બોલે છે આમ તો હારું. જવા દે આવું મને. હા, આજ શાંતિથી ખવાય છે. મસ્ત આમ પ્લાન કરીને આવ્યો છું તે કોઈક હોભળીએ ને પહેલા તો પટ્ટી મારશે ને તે ઊભો નહીં રહે. ખાવા દે હવે ઘેર જઈ.
ભેડી જોર વાઈ જાય તો રૂપિયા વાળા થઈ જના વાલ લેવ. આવું લાલ લાલ છોડ દેખાય છે. મારે આવી ખેતી તો કરવી પડશે. હા હા, પણ ખબર તો નહીં પડે કોઈ દેખાના ના કે મોણકો તોડી ગયો ભેડી. હા હા, શી પાક છે ભેડી. આપણો વાલ્યો તો છે દેખાતો નહીં ને. હારો આજ તો વાલ્યાનો રંગ આવ્યો છે ભાઈ. ભેડી લાલ લાલ છોડ દેખાય, કંકુ જેવું દેખાય છે. અને મોય પાછો નાખ્યો છે ગાર. આ હા હા હા, એકદમ હાથમાં વાઢી જાય એવી વિચાર કે છે. પણ હારો ભૂન ભૂન હોય તો આ લોસા પાછા, હારો અંદર પાછા લોચા. રાતી તો હવે એના પણ કોઈક સેટિંગ કરવું પડશે. અને ભેડી કદી આવતો નહીં, બે ઓઠા લઈ તો લેવા દે. ભેડી પેલા ખાવા દે. હા, કદી આવતો નહીં મારો ઓરજો. આમ તો કાઢો ડોર છે પાછો. હા, ઓઠા બોઠા લઈ લેવા દે. ભૂડ છે ના હરખાયું છે.
હા, જવા દે. અરે સમાસ કા મારું છું તું એ ખરા ટાઈમે ખબર નહીં પડતી, મહેમાન નહીં જવાનું છે.
લોક મારવા દે.
રોડ કેવા ગમે તે પણ. હોય ભીરે છે સોયલ તીરા ભાઈ હોયથી ઘેર જ લાગે છે, જવા દે. હા, આઢે છે શું કે નહીં ઘેર? આઢો
અલે આ હાડો, આવો હાડો.
આયા.
હા, બે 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 બાળા બે હા, પાણી લેતા હું.
આ કંજૂસ નો મોસો તૂટી ગયો છે. બે હાથ દે.
લ્યો પીવો પાણી. આ તો ઘણા દાડે ભૂલા પડે
ઓયથી ને કઈ મુકા આઢો ની જીયાવા દે.
એવું છે એમ?
ઓહો, ના પછી આવતા નહીં એટલે.
હા તો બે હતા ચાવા મેલું
ના, ચા નહીં મેલો.
નહીં મેલો શા?
ના, મારે મુક જતા દે એમને ખાઈ બેહું ખાઈ ચા નહીં પીવો. મારે ચા પીવું છે ને તો હા હોસ હોપ સરસ આમ.
તો તને ખાવાનું બનાવી દઉં ડાયરેક્ટ.
હવ રોધી કાઢો તો એતા શાકનો રોટલો જે બનાવવું હોય.
સારું હેડો.
એટલે ગોદડું નહીં લાવતો લ્યા તો.
કોદરું તો લાવવું પડે, ના લાવવું પડે? મહેમાન આવો તો. આડો.
બોલો.
હું બનાવસ તે ખાવામાં?
ખાવાનું તય કે બનાવીએ? શું બનાવીએ કેજો?
હા.
હા.
પનીર ટિક્કા.
ઓહો, શું ભારી છે પનીર ટીકા? પેલા આ તો હોટલ નહીં હોય તો ખાલી બટાકો જ મળે.
હે?
તાને તાર ખેતરમાં શું મળે?
બટાકો? હા.
ડુંગળી બટાકો હોય.
હા, તે બટાકો ડુંગળી કઈ નાખે જો.
હા.
હવે જે કરો એ કઈ નાખજો. જો ભૂખ લાગી છે મને જબર.
પણ વાર તો લાગશે.
એટલે આ છોકરાને હાલો પૈસા વાપરે.
પણ નહીં છોકરો જેવા તમારે હારી તો.
હા, એ તો હાલજો. એ તો આ તો પણ કશું લાવ્યો નહીં ને.
હા.
એટલે આ તો ઉપર ગલ્લા બંધ હતા ને એટલે.
હવે છોકરો આ તાને આલું તાને હવે.
હા, તે હાલજો.
બે તાન.
ખટક કરજો રોતો આપું.
હા.
મા બીજા જા છે કે એટલે. સારું ડબલ જવું છે, કરવું તો કરવું હું. હવે આઢું શું કરીને કેવું કે મારે ડબલ જવું છે. ગંદુ દી રહી છે, ગેસ જેવો ઉડે છે આમ. ડબલું બબલું પડીને આઢું કેવું તો આને ડબલું હાલ છે. આઢું, આઢું.
હા.
ઓય આવજો.
આવો.
હાલો.
અલે હું થયું તમારા ઘરે થઈ એવું થાય બોલો. હા.
આઢો.
બોલો.
મો કહું.
હા.
શૌચાલય જવું હતું.
શૌચાલય કોઈ બનાવ્યું નહીં શૌચાલય તો હોય તો છે ને ખેતરમાં જવું પડે આમ.
ખેતરમાં જવું પડે?
તાને
ડબલું હાલો ના ના, શૌચાલય જવું પડે, ઇમરજન્સી.
ડબલું આ પેલું પડ્યું ને, પેલું વાઈટ દેખાય.
ઓહો.
એ રહ્યું, લઈ જાઓ.
આ પોની શું છે?
આ ના પાણી આ નહીં ભરેલો આપણે. આ એની જો પેલું અવાજ ચીર્યું ને, એથી પાણી ભરી અને ડાયરેક્ટ સીધું જતા રહો. પેલી ભેડીમાં જવો તોય, પેલા એરંડમ જવો તોય.
આડું તમે હું જઈને આવું.
હા, જઈને આવો છો. આમ જવું હોય તોય અને આમ જવું હોય તોય.
હા. આ પેલું એ તો તમારું હોય ને?
એ બધું આપણું છે આટલા તો જો.
બધું તમારું જ છે ને?
હવ, આ બસ હોમી વાળી આપણી ને આ બસ હોમી વાળી આપણી. અરે હાડું.
હા.
હું કરો જોકે જલ્દી જતા હોય તો.
બસ અંતર કાઢી હતો.
હા હા હા.
લે આડું, હું જઈને આવું.
શેવી મેક મારે છે. તમે જલ્દી દોડજો તમે પેલા ને કઈ શોખ બગાડો ના.
હા.
આ શેવી અંતર, આવું અંતર તો શેફ જોઈએ નહીં. શી કે મૂળો બૂળો ખાઈને આવ્યા છો કું? પણ પાછા હું બટેકો શાક બનાવ્યો તો સારું થયું વહેલા જતા રહ્યા, નકર પછી પાછા શાક ખાવા બે આવે ને એવું થાય તો આ મજા આવે.
ચો જવું, ચો જવું.
શું જવું, શું જવું? હે એંદા તો કોક બહેરો છે, મજા દે ચાલ ગેડીમાં જ જવા દે. ઓ હા, એ હાથ કોઈ આવતું જ નહીં ના. બે આ ભૂંડ શોથી આવે છે લે તારે? હા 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 જો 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 જો, એ બાગ, એ બાગ જો. હા, એ ડબલું ડોઈ ધોતી બગડી મારું, ધોતી બગડી કા કદી ગાદી કુંડી પાણી અલે કુંડી પોણી નહીં. શો ધોવું ધોતી, શો ધોવું? ના તો સીધો નાહી દઉં ઘેર, બારો બાર આઢું કે ઉદ્દાઈ વારમાં થઈ. પાણી ઊંડું છે, જોવા દે, જોવા દે. પાણી થાય થવું છે પાણી.
આય, સાલી આ દે. આળું ગંદી મારે છે. ઓહો, ઉલટી થાય એવું થાય છે આળું. અરે મુરા જેવી મેક આવે છે. એ આ કોણ છે? ઓહો, ગંધ તો વાયકળ જ મારે છે. મહેમાન,
બોલો.
હા, તમે તો વાલજીભાઈ હાટું છો.
ઓહો,
ઓય, શું કરો છો કુંડીમાં?
કોઈ નહીં, આ તો ડબલે જતો હતો.
અરે અરે,
લે હું આવું ડબલે જઈને.
આ આવ બગાડી દે ખું.
ના ના, નહીં બગાડી.
બે બે દાડાના ભરી રાખ્યું છે ખું.
ના ના,
એવું જ લાગે. ઓય, રેવાતું નહીં.
ભૂંડ મરી ગયો હોય તો પેલા ઓમો બાજુમાં ખેતરમાં.
શું કામ ભૂંડ મરી ગયું?
આ તો હોય ભૂંડ મરી ગયું છે રે, મેકાય છે.
અરે ભૂંડ મરી ગયું તો બીજું મેં કાંઈ આ તો એવું ગંદી મારે છે, ઉલટી થાય.
ફસોનો શું ફસોનો? લે હું આવું હગા, પણ આના આવશે નહીં કે યાર.
અરે ના આવું, ના આવું, આજે ના આવું, કાલે ના આવું. હું છે પણ બોલો.
કોઈ કહેતા ના.
ના કહું પણ હું થયું જાય?
ધોતી બગાડી છે ગમે યાર.
આ તમારી ઉંમર જોઈને તો તમે અરે બગાડી છે તમે. તમારી ઉંમર તો જોવો.
ભૂંડ આવ્યો યાર, પેલા ભૂંડ આવ્યો એટલે બગડી ગયું મારે યાર.
શું ભૂંડ આવી છે?
એ ભેડીમાં યાર, અમારા હાટું ભેડીમાં ભૂંડ પીવાનું છે યાર. ભૂંડ કેરવા એટલે યાર બગડી ગયું મારે, લેકડી ગયું.
હા ધોઈ નાખો, ધોઈ નાખો.
હા તો એક ના કાઢો, હું આવું ધોઈને આવું.
હા ધોઈને આવો, એટલું હરખું તો જો.
બગડી છે યાર. હું કહું તમે દૂધથી પરિવાર આવો કે?
હા ધોત્યું નહીં મારા પાણ, મારા પાણ આ એક જ છે.
અરે અરે હું ધોઈને આવું.
હા એટલે તમે હાડું ફોન કરું.
હા હાથું ના કહેતા, હું આવું ધોઈને તો.
એવું ગંદી મારે છે કે આ ઉંમરે જોઈને પીટ્યો. પણ મોય શું બગાડવાનું આવતું હતું? ભૂંડ આવ્યું તો ધોઈને દોડું તું કે મને જવા દે. શોકણ ભૂંડ છે હું જોઈ આવું. શોકણ ભૂંડ છે હું જોઈ આવું.
ઓય મંગાજી આવ્યો, ઉભા રહો ઉભા રહો.
હા અરે અરે ધોઈ ના એટલી વારમાં.
ધોઈ તાનું કરે અને ધોકું લઈ લેજો પણ ગાતી. ભૂંડ યાર મારી છે યાર મો ધોઈ યાર.
આમ ફરજો, આમ ફરજો.
હું યાર ભલા આદમી તમે
ધોત્યું તો આ પીળું પંજર કરી છે.
એ તો હવે તો મેક તો જતી રહે ના રે. લેડો આવો માં ભેડીમાં બીવાની લેડો બતાવું હોય.
હજી તો ઘણી મારે છે.
ભેડીમાં ભૂંડેણ બીવાની છે યાર.
શું છે અંદર છે?
હવે અંદર છે. તમે શું બીવો છો?
હું તો ના બી હોઉં, ભૂંડ આવે તો બાથે ભરું.
બાથે પરો.
તાણ
હા લેડો જોઈએ તારે છે બાથે પરો. લે તારે આગળ તો યાર મને બીક લાગે.
એમના મારા હેતરમાં એમના હેતરમાં નહીં ફરતો હું.
લે હોટી, લે હોટી લ્યો આગળ તો
અરે આ હોટી જેવું થાય, આ કોઈ ના થાય. કોના માટે મજબૂત જોવા.
હાથથી પકડી પાડશો એવું?
હાથથી હાથથી તાણ.
હા લેડો લેડો તે આગળ તો
પણ તમે થોડા શેઠા હેડો પાસે, થોડા શેઠા હેડો, શેઠા હેડો.
બસ. હું આટલા બે
ભલા મોણા યાર ગંદે મારો છો.
ઓય અંદર છો, ઓય ઓય
છો કોઈ છે?
ઓય અંદર છો. ઓહો ઈ શેર વચ્ચે જજો.
હા.
હોકે છે, હોકે છે. ઈરે ધોતી બગાડીને બહાર આવશે. ઈરે ધોતી ના બગાડ મને શું કહેતા હતા? તો ઈરે હો ધોતી બગાડીને આવતા, મને જવા દે. મને તો હવે બેહવા દે શાંતિ. હું જોઈ રહ્યો આટલે બે. એ અંદર જો, અંદર થોડા અંદર હજી.
આબાદ આબાદ
ઓ ના, વચ્ચે વચ.
વચ્ચો વચ.
ઓહો, ઈ સહી. જો હજી અંદર, અંદર જો હજી. હા, હોજે ભૂંડું કે છે ને તારે ખાવા પછી.
હુ હુ શું છે ભૂંડ? આ પેલા એમનામ ધોતિયું બગાડી હોય. શું ભૂંડ? આ હુ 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 આ બાદ બોલે. હુ. અને આ તો આમ બોલે છે. અરે આર્યું વાગે છે મારું હારું. આ વાલજીભાઈએ દવા કઈ લાગે છે. લે ફોને હોય કે મેકિંગ જ્યાં કરશે. ઓ તાળી આ બંધ ચાલુ. આ તો પેલો ભૂંડ જેવો દવા દાવા છે. ભલે ભલા ધોત્યો બગાડે એવું કરીને જ્યાં તો વાલજીભાઈ બધા ઈવન હાટું હું ધોત્યું ના બગાડે. ના હોય તો મને ઈવન બીવરાવા દે, મને બીવરાવા દેવન. એ બચાવ, એ બચાવ, એ હાડુ, લે એ હાડુ, એ બચાવ, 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 એ હાડુ, અરે વાલજીભાઈ હાડુ,
પકડે પકડે. હું ના કહેતો હતો ને જહો નહીં કે ક્યારે છે ભૂંડ ક્યારે પકડે બરાબર ના.
બચાવ, બચાવ.
આરોટું શું બોલ્યા મોય? જા દે મને, જા દે. કોકનું બોલેલા બા પછી ના કે ભાઈ જા રે મરી જા.
મને જવા દે, બહાર જવા દે. જબ્બર બીવરાયો એ તો એવા દોડી પટ્ટી મારી, ઊભી પટ્ટી મારી છે. એ તો ઊભી વાટી એવા પટ્ટી મારે છે ને. આ બીકર વાલજીભાઈ હાડું આવા ધોતિયું બગાડી પટ્ટી મારી પાછા. મને બહાર બે હવા દે. હાય, આ તો વાલજીભાઈ જબર હારું રમકડું જોર લાવે છે. હારું હારું જોર વાગે તો મારે આવું લાવવું પડશે. અને મુએ પેલા એંડોમાં મેલું એટલે શું છે, પેલા રોજરો આવે છે કે એ રોજરો ના આવે, મારે આવું લાવવું પડશે. વાલજીભાઈ કેવું પડશે કેટલા રૂપિયાનું લાયા તારે, મારે લાવવું પડશે.
પોર તો બોર આવી ગયો તો તે બોરે ખાતો હતો અને હું તો કાપી નાખ્યું છે, ફીરથી પોકડી છે, હણા બોર આવશે એમ.
અલે હું બેખાય છે?
બોલો બોલો,
હું બેખાય છે?
હું થયું?
અલે આ તો પેલા વાલજીભાઈ ના હાડું છે.
હું કહું ચો પેલા મંગોજી નહીં
હા, શ્યામ અંગોજી?
તમારા ગોમના?
ઓ વાહ, હિતર વાળા, એરંડો વાળા.
ઓ એ તો કમ ભૂંડે ને વર્ગી છે.
ભૂંડ્યા નહીં મો તો સોથી વરખતી ભૂંડ્યા નો હોય સજ નહીં હોય.
મેં માઠું નહીં.
હા,
ઈવન પેલા એમાં ભેડીમાં ભૂંડે છે, એને ઈવન ભૂંડે વર્ગી છે, મોય આરોટું છે.
અને આ હું મેકાય છે?
એ તો ત્યાં કોઈ ભૂંડ મરી જશે રે, બાયરાનું મેકા છે.
આ મૂળો ખાવા મેકાય છે, ધોતિયું બગાડ્યું એવું લાગે છે.
ના નહીં બગાડી,
હા, તમે શું જતા હતા આવડું ડબલું લઈને?
ના નહીં બગાડી. આ તો ડબલે છે તો.
તે હિંમત તને ધોતિયું નહીં બગાડી ના?
ના ના, એમ બગાડ્યું એમ હું જોત ખા ચેરું મોટો થયો.
મેક તો મારે છે આ મહેમાન કોક
લે અડે ના પેલા ને ભૂંડે પટાઈ દે. લે જો વાલજીભાઈ, હું તો પેલા માઠું નહીં વાલજીજી હું બોલાતો.
તે
લે આબુ હતો
ઉભા રહો તો મને આગળ થવા દે, મને મેક મારે છે.
લે અડો ને યાર, તમે એવું મેકાઈ દો યાર.
તમે આ હું દોડ દોડ કરો, મને ગંધ મારે છે.
એના પેલો યાર મહી નાખશે ભૂંડે.
અરે ના મારે મારતી છે.
આઠો આઠો ઓ આયા આયા.
અરે હાટુ આવી ગયા તમે? ચલો તમે ખાવાનું તૈયાર છો?
પછી ખાઉં છું પેલા તઈ હેડજો ત્યો.
આ ખાવાનું તૈયાર છે, હું આમ તમને નહીં ખબર પડતી મેક હું મારે છે.
હારું મેં તો કોક મારા છે, તમે એવું કરીને આવ્યા છો તમે બે
પેલી એ પેલા ભૂંડ
તમારા
જણા?
વાલજીભાઈ તો એ ભૂંડે ને પેલા મંગાજીને ખાઈ જાય છે.
હાટું ધોતિયું બગાડીને આયા તારે.
એ વર્ગી છે ભૂંડે ને તમારે પેલા મો ભેડીમાં ભૂંડે ને બીવાની છે.
હા શું કલી?
ઓવા તમારે પેલા મંગાજી ને વર્ગી છે અંદર એને પકડવા જતા.
હા હેડો, મોડી થજો, તમે મોડી થજો.
લેજો જલ્દી આવે તે લેડો.
હેડો.
હા હજ્યો મેરો
અરે પણ હા,
વાલજીભાઈ, આ કોઈ ગંધ મારે છે યાર.
હા
ગંધ તો મને મારા આવશો કે હેડો હેડો કરો છો? એ દોરવું નહીં તાર હું તમને બધું બતાવું છું. હેડો જઈને ભૂંડ છે કે ભૂંડેણ છે?
પેલા વિફરી નાખશી આ પેલો ફારીને ખાઈ જાય એટલી ઘર તો જતા જતા.
એટલે કશું કોઈ નહીં થાય, હું બેઠો છું ને તો હજી આપા એકદમ કોઈ ના થાય. પણ હારું કોક મેકાતું નહીં?
હા લેડો.
આ હું તમને કહું છું તો આ
આ બધા છે લોસા મારું છે.
હું મેકાય શિકાર આ લાગે છે વધારે પટ્ટી મારી દે ને ઘાટા તો બગાડી જ નહીં ધોતી બોતી એવું જ લાગે છે.
હા એવું જ લાગે છે યાર.
પણ કેવું છે જ ના મારે
હું કીધું આ તમારા મહેમાન છે ને આજે તમે વળી હું બટાકો ખવડાવી દીધો છે શું આજે
આજે ખાવાય નહીં રે તાણે
ખાવાય નહીં રે. આ મને લાગે છે ને બેઠા બેઠા જ ધોતિયામાં બગાડી ગયેલા છે એવું જ મેં કહે છે.
એવું નહીં મેકાતું કોક મેકા છે કોક. હેડજો હેડો જલ્દી.
એ એમાં બેને રે પકડ જલ્દી જો, હું આવું જ છું છે છે. હા હા
ચોકન છે ભૂંડ બતાવજો મને.
ઓય અંદર જતે રે ઓય
ચોકન
આ મંગાજીનો તો અવાજ આવતોય નહીં.
ઓય ઓમ અંદર, ઓમ અંદર જતે ઓયથી
એટલે ભૂંડ ચોકન હતું?
ભૂલ તો અંદર ચોક બોલતું તું તાનું.
ભૂંડ નથી લે. એ તો મેં છે ને એક વસ્તુ મેં લીધું.
વાલજીભાઈ ભેડી હારી છે.
અલે તારી હું કહું છું,
શું થયું?
તૂટતું નહીં, તૂટતું નહીં.
વતન મારો ફોન
હા
હા તૂટી.
આવડું છે ને સ્પીકર હતું. હા, એટલે એરી વગાડીએ ને એટલે ભૂંડનો અવાજ આવે.
હા, એવું હતું.
પણ એવું તો સજ નહીં હકન.
મતાના બી હોય ને ધોતી બગાડીને બેસી ગયા.
હું યાર તમે પથારી ફેરવો છો આઢું યાર.
હું થયું પણ
મારે યાર ધોતી બગડી ગયું.
તે પણ ધોતી પણ તમને કીધું તો હતું મેં કઈ એરો નામ જજો,
હું તમારે કહેવાના કે આ ફિકર મેલ્યું છે એવું
પણ મને શું ખબર
તાને
પણ તમે ઓમો છો જવાના આવતું તો આ નત્યાર કેટલી જગ્યા હતી,
ખખડાશ કોક પેલો ભૂંડ પકડી છે ને રે.
ભૂંડ નહીં, એ તો મારું ફિકર હોયથી જીવ છો.
કોક લઈ ના જીવો હોય હવે.
તો એ કહેતા હતા કોણ કોણ હતું કોણ?
હજો બોલીએ
હેડજે બસ હેડજો.
ભૂંડ બોલો,
ભૂંડ જો બોલા, ભૂંડ ભૂંડ બધું કાઢ દે.
ભૂત નહીં આવતો.
હેડજે બાજુ લે હેડો.
મને તો બીક લાગે, મને તો બીક લાગે.
જોજો વાલજીભાઈ તારા.
આ ભૂંડ જો ભૂંડ, આ ભૂંડે નહીં, આ તો ભૂંડ છે મોટો.
અલ્યા
એ મંગા,
હા ભૂંડ છે ભૂંડ.
આ મંગો આ બીવડા પેલો ધોતિયું બગાડી દીધું.
એ ઓયા
અરે વાલજીભાઈ, અરે તમે જબર લાયા છો.
હું વાલજીભાઈ, હું જબર લાયા છો
આ તો જબર છે.
તમે તો મારી હાથોની પથ્થર રગડી નાખી. હું બંધ કરજો તમે.
અને અરે ભૂંડે પકડ્યા નતા તમોન?
હા
હા
કોને પકડે?
સાહેબ બોઘા પાતા હતા ને કહેતા.
તમન
ના, આ શું લાયા છો તમે?
હા, હું સારું લાવ્યો તો પણ ઓન ધોતી બગડી મેં આખા થઈ ગઈ. હેડજો તમે બહાર નીકળજો અહીંથી, પહેલા
અલે મને
તમે જબર બોલાવો છો.
અહીંથી બહાર નીકળજો. તમે હેડજો નહીં મારતું કો.
આ ગંધ મારે છે યાર.
આ ખાડું ખાડું ટેણ મેં કાઢા.
બધા છે મારા શેરી ભર્યા છે શીખો.
અરે હાડું તમે
બધા મારા શેરી. હું ઘેર નહીં તો મારે રહું જ નહીં. આટલું હું જઉં ના, મારે નહીં ઊભું રહું,
ઉભા રાખો પણ.
અલે તમારા હાટુને બટાકા શાક બનાવ્યું છે.
અને તમે શાને લઈ જતા આવ્યું?
મારે નહીં ખાવું બટાકોનું.
આ જો કે આ પીળું પંજાબ છે.
વાહ,
બંટીભાઈ
હા
ઉડાવો ઉડાવો મારી ઉડાવો, બધા ઉડાવો.
જો તો ખરા. હા બંટીભાઈ, શો શો ગંદી મારે છે,
હા, આ મને પહાડે ઊભું નહીં રહેવાતું યાર.
શેટા રહેજો.
હાડું તમે જજો, હાડું તમે જજો અહીંથી, તમે અહીંથી જજો, તેને ઘેર જો,
લો બેકો લ્યો મારી ઉડાવો, લ્યો લ્યો ઉડાવો, લ્યો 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 ઉડાવો.
તાવાની યાર.
અરે બંટીભાઈ
તેને ઘેર જો અને
હા,
આ જો કે,
ઘેર જઈને બધું જોઈ કરો જો.
અરે વાલજીભાઈ આ શો ના છે આઢું?
મારે થોડાક તમારા ઘેરે નહીં આબુ, મારે અહીંયા ભલામણ આયતા કરાય. તમારે આટલું ઘેર આવ્યો હોય હું તો ઘેર નહીં જઉં, મારે કશું કરવું નહીં.
આ તમારા હાટુની તમે દવા કરી ગયા છો.
તાર રો, હું તો જઉં ઘેર. ખોજો એકલા.
વાલજીભાઈ આઢું છો ને તમારે?
હા,
શો ના છે?
સુંદરપુરના, સુંદરપુર
સુંદરપુર, સુંદરપુર તાને
સુંદરપુર ના?
કાનશેર સુંદરપુર થી આયા.
એટલે આજ તો સુંદર સુંદર થઈ જાય કે
ઓ સુંદર સુંદર હે ગંદે મારે.
અંતર આમ દેખાય છે આમ એવું
એ નહીં. આ તો કઈ ઘેર જશે ને એટલે બીજો તો એમ કહે કે હા આવું અંતર છે લઈને આયા,
મજબૂત અંતર લઈને આવ્યા તો કોઈ પહાડ ના ઉભું રે.
પણ ખબર ના પડે એમ કે આ
પણ વાલજીભાઈ, આવું આવું મને લઈ આલજો.
હા, ના, આ તો તમને લઈ આલું, પછી બીજા ઉકળો તમારે હાથું કોકનું.
મને આવું લઈ આલજો. મારે પેલો રોજ રો ખાઈ જશે પેલા એ
પણ યાર
પણ પછી તમારે કોક આવે તો પછી આવું થાય તમારે જેવું
ના થાય તો તમારે પેલા હાડું પેલા થોડા પોયલા જેવા હતા યાર.
એવું હું તો આમ મને લાવી આલો, હું તો આમ અધર લબડાઈ રાખ્યો.
પૈસા લાવો.
હારે રો, હું પૈસા આલું છું તમને.
એમ તો તાની એમને કોઈ ભાઈ ના લાવી આલા.
ભલે પેલા ફોનમાં મંગાવવાના આવે તો
પણ બંટીભાઈ, ઓન હાડું જો આપણા હાડું હોય
એવું ના ફોનમાં મંગાવવાનું.
ના હોય તો આમ
આપણે તો જ્યાં કાંટા પેલા તમારે હાડું પેલા પોયલા જેવા હતા એટલે યાર પેલા શું ધોતી બગાઈ તું?
પોયલા જ, હા આ ધોત્યું પેલા હા
હું પેલા આવતો હતો ને તે આ છેટલો આખો તો મૂકું આ હું મેકાઈ જાઉં.
એ તો પેલા કેનાલમાં ધોયું છે ને, એક થોડું ઓછું એ બહુ ઓછું મેકાય
આ કુંડી હતા પેલા કુંડી
હાડી હેડો, આવું છે ને ઘેર જાઉં હું.
છે.
તો લેડો તાર મારે છે કે પેલું શું જ મેં પીક્યા હું એ દા તે હું સાલ્યા હતો તો
તમે દાંતેરું શું મેલ્યું?
આ પડ્યું તમારા દાંતે રૂમ. આ રહ્યું.
આ રહ્યું.
હેડો.
લેવાડો તમે, હું એ જઉં. પાલજીભાઈ ઉભા રહો, મને એમ થઈને નીકળી જઉં તમે.
હા હેડો.